EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ધારણમાંળ ગામે જોરદાર વરસાદ હોવાથી કાદવ કીચડ અને કોતરના પ્રવાહ વચ્ચે અંતિમ યાત્રા. આઝાદીના 79માં વર્ષ બાદ પણ ધારણમાંળ ગામના આદિવાસીઓ વિકાસથી વંચિત, સ્મશાન અને પાકા રસ્તાની રાહ. VALSAD જિલ્લાના કપરાડા તાલુકાથી 5 કિલોમીટર દૂર ગુજરાત અને દાદરા નગર હવેલી સરહદે આવેલા ધારણમાંળ ગામના આદિવાસી વિસ્તાર હોવાને કારણે આઝાદીના 79 વર્ષ બાદ પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. શું આ છે ગુજરાતનો વિકાસ? વિકાસ વિકાસના નામે બણગા મારતું રાજનેતાઓની તથા સત્તાધીશ સરકારને નથી દેખાતું? જોઈએ આખો અહેવાલ. ધારણમાંળ ગામના રહેતા પરિવારોને અંતિમ યાત્રા માટે સ્મશાન સુધી પહોંચવા પાકો રસ્તો કે સ્મશાનની ઘેરની સુવિધા નથી. ચોમાસાની ઋતુમાં કાદવ કીચડ, ઝાડી ઝાખરા અને કોતરના ખતરનાક પ્રવાહમાંથી પસાર થઈ અંતિમ સંસ્કાર કરવા માટે ગ્રામજનો મજબૂર બન્યા છે. ખાસ કરી અને ચોમાસામાં ગામની પરિસ્થિતિ વધુ ગંભીર બની જાય છે. કોઝવે પરથી કોતર પાર કરવી જીવના જોખમ સમાન છે અને સ્મશાનની સુવિધા ન હોવાથી લોકો ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા મજબૂર છે. આ પરિસ્થિતિ મૃત્યુ બાદ પણ ગામના લોકોની વેદનાને દર્શાવે છે, જ્યાં પવિત્ર અંતિમ વિધિ માટે પણ યોગ્ય માળખાગત સુવિધાઓ ઉપલબ્ધ નથી. અશ્વિન ભાવર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
મારું નામ સીતારામભાઈ રાવતભાઈ ગરેલ, રહેવાસી ધારણમાંળ, મૂળગામ પૈયા, તાલુકા કપરાડા, VALSAD જિલ્લા. અહીં એ પ્રશ્ન આજે અમારા સામે એવી ઘટના બની કે જ્યારે હું સરપંચ ચાલુ હતો ત્યારથી પાંચો પાંચ ગામના અંદર અમે એક પ્રશ્ન લઈને કેટલી વાર સરકારને લેખિત રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, ઠરાવ ગ્રામસભાને ઠરાવના અંદર અમે રજૂઆત કરી, તો છતાં ધારણમાંળ, ગાઢવી અને ઉમરપાડા, કુમસેટ અને ભાઠેરી સ્મશાન ભૂમિના પ્રશ્ન હતા અને બાયોનો બી પ્રશ્ન હતા. એ થોડા કામ અમારું કોઈ બી એના સિવાયનું કામ થયું, પણ અમારું કહેવાનો મતલબ એક જ કે સ્મશાન ભૂમિનો પ્રશ્ન, રસ્તા અથવા મકાનો, જ્યારે ઘટના અમારા સામે બને ત્યારે આજે તમને નજરે જોવા મળશે એવી પરિસ્થિતિ અમારા સામે વીતે, તો છતાં આજ સરકારે અમારી વાત ધ્યાન પર લીધી નથી આજ દિન સુધી અને કામ થયું બી નથી. એ માટે હું સરકારશ્રીઓને નમ્ર વિનંતી કરીએ કે જલ્દ સે જલ્દ મારા ગામના અંદર જે ગામડામાં હજુ બી હાલ પરિસ્થિતિ એવી છે એવી ધ્યાન પર લઈ અને એ કામ પૂરું કરે એટલું સરકારને રજૂઆત કરીશું.